નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું બધા મિત્રોનું સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે જોવાનું છે માટીમાંથી એક સરસ મજાની ફૂલદાણી બનાવવાની છે અને ફૂલદાણી બનાવીને તેને કટિંગ કરીને તેને ઉપરનો ભાગ ફૂલના આકારમાં આપણે બનાવવાનો છે. તો ચલો આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તમે છે અમારા જેટલા પણ અમારા મિત્રો જોઈ રહ્યા છે આ વિડીયોને, તેને ફૂલદાણી બનાવીને બતાવો. તો મિત્રો, આપણે જોઈએ સરસ મજાની ફૂલદાણી કેવી રીતે બનાવવામાં આવે છે અને તેના ઉપર જે ફૂલનો આકાર છે કેવી રીતે બનાવવામાં આવે છે. ફૂલદાણી બનાવીને તેના ઉપર કટિંગ કરવાનું છે આપણે. સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો ફૂલદાણીનો આકાર અત્યારે થઈ રહ્યો છે સરસ મજાનો. તો મિત્રો, તમે જોઈ શકો છો એક મોટર પર બે ચાકડા ચાલુ છે અને જે એક મોટર ઉપર બે ચાકડા ચાલુ, બે કારીગર બનાવી શકે છે કોઈ પણ માટીના વાસણ. તો ચલો આપણે હવે ફૂલદાણી બનવા આવી છે, તરત જોઈ લઈએ. હવે એના ઉપર જે ડિઝાઇન લાગે છે એ આપણે જોવાની છે.
તો ફૂલદાની બની ગઈ છે. હવે આપણે એના ઉપર આ નાની નાની લીટી લગાવી દઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની ડિઝાઇન લાગી રહી છે ઉપર. તો આ ફેન્સી એક ફૂલદાણી આપણને દેખાઈ રહી છે અને આના ઉપર કટિંગ થશે ત્યારે આપણે જોઈએ કે ફૂલનો આકાર કેવો બને છે ઉપર. તો આના પર લાલ રંગ પોલિશ બધું કરતા હશો ને તમે?
હા, સુકાયા પછી.
સુકાયા પછી તેના ઉપર લાલ રંગ લગાવવામાં આવે છે ને?
હા, લાલ રંગ લગાવવામાં આવે છે.
અને ઘણા વિડીયોમાં આપણે ગોલ્ડન કલર પણ લગાવીએ છીએ, એ અમારા મિત્રોને જણાવો ગોલ્ડન કલર કેવી રીતે લગાવો છો તમે, બધું કેવી રીતે બનાવો છો?
ગોલ્ડન કલર જે આવે છે એ સિલ્વર કલર હોય છે, પણ એની અંદર અમે થોડો લાલ રંગ ભેળવીને પછી એને ગોલ્ડન કલર બનાવીએ છીએ. અને પાક્યા પછી ગોલ્ડન થાય.
અચ્છા, લાલ અને સિલ્વર બંને મિક્સ કરો એટલે ગોલ્ડન કલર બની જાય છે.
હા, એટલે ગોલ્ડન કલર થાય.
સરસ મજાનું. તો મિત્રો, હવે આપણે આના પર જોવાનું છે જે ઉપરનો ભાગ કટિંગ કરીને તેને ફૂલના આકારમાં બનાવવાની છે.
આ તો ફૂલદાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાક બંધ કરી લઈએ પહેલાં.
તો હવે ચાકડો બંધ કરી લઈએ, ચલો જોઈએ.
તો આપણે આ રીતે એને કટિંગ કરી લઈએ પહેલાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો એ આ દોરાથી આ રીતે કટિંગ કરવામાં આવે છે.
બહુ સરસ. તો આ રીતે તેને ફૂલનો આકાર આપવામાં આવે છે એમ ને?
હા,
બહુ સરસ.
તો હવે આપણે આને સાઈડમાંથી ત્રિકોણ આકારમાં થોડું કટિંગ કરી લઈએ.
તો મિત્રો, આપણે જોઈએ કે ત્રિકોણ આકારમાં કેવી રીતે કટિંગ કરવામાં આવે છે અને તેનો લુક કેવો આવે છે ફૂલદાણીનું. બહુ સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે તેને કટિંગ કરવામાં આવે છે અને આના ઉપર જે પાલિશ થયા પછી તો બહુ સરસ મજાની દેખાતી છે આ. તો આ માટી કામમાં પણ તમે જોઈ શકો છો કેટલી મહેનત છે. સરસ. તો તેને હવે સરસ મજાનું બની ગયું. હવે ગોળ ભમાવો એક રાઉન્ડ આપણે જોઈ લઈએ. તો આપણે નજીકથી પણ થોડું જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું. થોડું ધીમે ભમાવો. સરસ. તો આ રીતે બનાવવામાં આવે છે એમ ને?
હા, આ જ રીતે બનાવવામાં આવે છે.
તો તમે આવી ઘણી બધી આઈટમ નાની મોટી બનાવતા જ હશો,
હા, નાની મોટી હરેક આઈટમ બનાવીએ અમે માટીની.
એવું છે એમ ને? તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને હાઈપ કરીને પોઈન્ટ આપતા રહેજો. તો આપણે ફરી નવા વિડીયોમાં મળીશું. ચલો, ઓકે, બાય.